તો સ્વાગત છે દોસ્તો એક નવા વિડીયોમાં Star Wars Outlaws. તો આપણે ઓલરેડી એક નવા પ્લેનેટ ઉપર પહોંચી ગયા છીએ અને જોઈએ આ વખતે અહીંયાથી કયા મિશનો મળે છે, કેવું બધું આગળ થાય છે. તો અત્યારે આપણી પાસે જે કરંટ મિશન છે એ છે કે આપણે અહીંયા જવાનું છે ટોક ટુ the Chris. જર્નલમાં જઈએ તો આપણને ખબર પડશે કે K has made a deal with a Queen Ashiga. આપણે અશિગા જે ક્લેન છે, આપણે જો બેઝિકલી ચાર ક્લેન છે ક્રિમિનલ જે અંડરવર્લ્ડનું નેટવર્ક છે, એમાં પાઇક સિન્ડિકેટ છે, ક્રિમ્સન ડોન છે, હટ કાર્ટેલ છે અને આશિગા ક્લેન છે. તો આપણે આમાંથી મોસ્ટલી બધાની રેપ્યુટેશન સારી એવી એક્સલન્ટ ને એવી પહોંચાડી દીધી છે. હવે હટ કાર્ટેલનું તો આપણે જોઈ લઈશું શું થાય છે. તો અહીંયા આપણે કિજીમી ઉપર આ ક્રિસ્કને ગોતવાનો છે. તો આ બેઝિકલી આપણે ટેકનિશિયન કે એવી રીતનું કામ કરશે. તો જોઈએ આ Queen's daughter Krisk and the heir Ashiga clan throne connected to. ચલો આપણે એને મળીએ એટલે વધારે આઈડિયા આવશે કે ભાઈ શું કરવાનું. સિક્રેટ પાર્લર જોઈએ તો ખરા ભાઈ શું સિક્રેટ પાર્લર છે.
Hey, what's that about?
તો ક્યાંક ડોમેક
Anyone in.
Domek Refectory, huh?
રિફેક્ટરીમાં છે કે તો ગોતી લઈશું આપણે ત્યાં. એક સેકન્ડ, આપણે ક્યાં સિક્રેટ પાર્લરને ગોતવાનું? આપણે તો આ કરવાનું છે કે ટોક ટુ ક્રિશ ડોમેક ફેક્ટરીની અંદર જ. તો ભાઈ અહીંયાથી આપણને વધારે પડતા કોન્ટ્રાક્ટ મળે છે જેમાંથી આપણી Reputation વધી જાય છે.
This is what I got.
તો ઓકે, તો આ બધા સ્પેસની અંદર છે. ઓર્બિટમાં તો કોઈ જે સારી રેપ્યુટેશન વાળા હોય ને એ કોન્ટ્રાક્ટ પહેલા લે. એમ દાખલા તરીકે આ અને આ કોન્ટ્રાક્ટ અત્યારે નથી લેવો કારણ કે ઓર્બિટ ટુ ઓર્બિટ ટ્રાન્સફર થવાનું છે.
Now go.
ભાઈ કેન્ટીનામાં તો આવી ગયા છે આપણે, અને આમાં ક્રિશ ક્યાં મળશે ભાઈ આપણને?
That could end this
કદાચ ઉપરની બાજુ મળશે.
The Queen honors this one.
Okay, આવી ગયા. અહીંયાથી મિશન જ ચાલુ થઈ ગયું આપણું સીધે સીધું.
That's not Ankh. Who's this?
This is Kira, Queen of the Crimson Dawn Hive.
Kay Vess.
જે Crimson Don વાળા અરે
Alira's told me a lot about. Sounds like quite an impact on Toshara.
Okay, look, just get me Ankh and I'm out of
You have not been paying attention.
The Queen's never going to let Ankh go. She sold out the Empire, and Ankh's the only way to get her out.
So our hive can finally be free.
Same reason you are.
<sighs> Look, I'm not really into politics or taking down, and I definitely don't like people spying on.
Then do it for your safe cracker. This will take you straight to Ankh inside the Ashiga weapons factory. Get her out, let's talk.
What makes you think I'll stick around?
I try.
તો ભાઈ આપણને જે કી કાર્ડ આપીને મોકલી દીધા છે કે ભાઈ આશિગાની ફેક્ટરીમાંથી 223, મતલબ અહીંયા નજીકમાં જ છે. તો ભાઈ જે આશિગા લોકો છે એમાંથી ચોરી કરવાનું છે, એને બહાર કરીને જે પણ છે એને બહાર કાઢવાનો છે. જોઈએ કઈ રીતે નીકળે છે, શું કરી શકીએ આપણે.
I've given you free passage to the weapons factory. My people are expecting.
Thanks. Hey, Andy 5, I have a key. Got it from some...
Here, that's
What?
હે કેમ
Her?
Jail she hosted. It did not.
હું આ ઓલરેડી ઓલીને જાણે છે, તો મતલબ એના ઉપર ભરોસો કરવા જેવો તો લગભગ નથી જ. એટલે ત્યારે જે જગ્યા કીધી છે એ જગ્યાએ ફટાફટ જઈએ.
We remain in your That Kay Vess.
ઓહો, એક્સલન્ટ. આશિકા ક્લેન જોડે ભાઈ આપણી રેપ્યુટેશન બહુ જ મસ્ત છે, તો હોપફુલી આપણને બહુ વાંધો નહીં આવે અહીંયા. ચલો વેપન ફેક્ટરીમાં એકવાર વેપન ચેક કરી જોઈએ, કઈ સારા સારા weapon factory.
This is what's available.
બ્લાસ્ટરની બધાના અપગ્રેડ્સ તો આપણે ડેફિનેટલી લઈ લઈશું.
See ya.
અને અહીંયાથી કંઈ સેલ થાય છે? નથી થતું.
Maybe next time.
અહીંયા તો આપણે લગભગ બહાર નીકળી ગયા.
We greet Kay Vess.
ઓ તારી. ઓકે, આપણે પહોંચવા ગયા છીએ રોડવે ગેટ પાસે. અચ્છા, અહીંયા છે આશિકા ક્લેનનું અહીંયા આખે આખું મોટું ક્વાર્ટર છે. તો અહીંયાથી આપણે નથી ગયેલા અંદર ક્યારેય, તો અહીંયાથી લગભગ સાઈડમાંથી પણ જવાતું જ હશે. જો ઓકે, આની જોડે વાત કરીએ કે મટીરિયલ સેલ કરી શકીએ કે કરી દઈએ, કંઈ એટલો ફાયદો તો થયો નહીં. આમાં સાઈડમાં પહેલા ચેકઆઉટ કરી લઈએ કે અહીંયા કોઈ વસ્તુ છે કે જો અહીંયાથી આપણે ડાયરેક્ટ ઉપર ચડી શકીએ છીએ. મને નહીં લાગતું આપણે અહીંયાથી ચડવાની જરૂર છે નહીં, કેમ કે આપણે ઓલરેડી રેપ્યુટેશન બહુ સારી એવી ગુડ છે ઓલા લોકો જોડે.
Hey there, pal.
એની જોડે ડાયરેક્ટ જ આપણે અંદર ઘરી જઈએ ને એની હારે એની જે ટેરેટરીમાં છે એ આપણને ઘરવા દેશે.
You are Kay Vess. You're expected. Krisk told us you would be here. Proceed.
Okay, તો આપણને અંદર જવાનો રસ્તો મળી ગયો છે.
All right, I'm at the tunnel.
Good. I had your speeder
oh, સ્પીડરે આવી ગયું છે.
Ah, so thoughtful of you.
We have two crew members on the line. I need to mitigate risk.
ઓ, આટલી મોટી ટનલ હતી, આ નથી ખબર આપણને. હા, અહીંયા કંઈક બોમ્બ બોમ્બ ફૂટ્યા લાગે છે.
Like some explosive.
અહીંયા સાઈડમાંથી જવાય એવું છે.
All right, I'm here.
Good. Ank's in Assembly 5. The keycard will get you, but you'll have to bypass the guard.
What if blast?
This to the Queen. I have no use of them.
As long as we're on the same.
Okay, તો આપણે વેપન ફેક્ટરીને ઇન્ફિલ્ટ્રેટ કરવાની છે. મેપની એકદમ બહાર આવી ગયા છીએ આપણે, અને થોડું એવું ધ્યાન રાખવું પડશે કે આપણે રેપ્યુટેશન સરખી છે એટલે અહીંયા વાંધો તો નહીં આવતો. એક second,
She is not one of
Maybe we can still be friends.
સીધો રેસ્ટ્રિક્ટેડ એરિયા હતો.
She is hurt. We revenge.
ઓ તારી, ચલો પાછું ટ્રાય. ઓકે, તો પાછું ટ્રાય કરીએ. હવે આપણને ખબર નથી કે આ રિસ્ટ્રિક્ટેડ એરિયા છે. આપણને એમ કે આ લોકો હારે આપણી રેપ્યુટેશન સારી છે તો વાંધો નહીં આવે. તો હવે ધ્યાન રાખીને એ જો આ બાજુથી જવાય છે.
See,
It was once the pride of the Ashiga. We built our blasters from the traditional schematics.
what's it used? Let's get loud, Nick.
ઓ બાપા, ઓલાને તો ઉડાડી દીધો. રોબોટને આપણે ટેક ડાઉન નહીં કરી શકતા, તો આપણે એને નહીં મારી શકીએ કે ના તો આપણા ઓલા સાથીદારને મોકલી શકીશું એને ડિસ્ટ્રેક્ટ કરવા માટે. અહીંયાથી આપણે લેડર યુઝ કરી શકીએ.
What do you see?
Cameras બહુ બધા છે યાર.
Let's break the
ઓકે, અહીંયાથી ઉપર જવાય છે. થોડું એવું પંખાનું ધ્યાન રાખવું પડશે. પંખો બંધ થાય ત્યારે ચડીએ. આને સિટીમાં રહીને બોલાવીએ તો ભાઈ એને આપણે અહીંયા નહીં ઉડાવી શકીએ. હોપફુલી સિટી તો મારી છે, વાંધો ના આવે, કોઈ જોઈ ના લે. ઓ, બ્લાસ્ટર પણ મળી ગયો આપણને. અજીબ જાતની ગન છે, પછી યુઝ કરીશું આપણે.
Got
આપણી પાસે ફૂલ છે, અહીંયાથી પિકઅપ કરાવી દીધું. નીચેની બાજુ શું છે? અરે વાહ, નીચેની બાજુ એક ચેસ્ટ પણ છે.
See something?
આપણે થોડો થોડો ખજાનો વજાનો પણ મળી જશે. અહીંયા કેમેરો છે. આ કેમેરો બંધ કર્યા કરતા આપણે ઇગ્નોર કરવાનો ટ્રાય કરીએ કે ટોટલી કેમેરો અવોઇડ થઈ જાય.
What do you see?
અહીંયા અચ્છા, અહીંયા જઈ શકાય છે ડાયરેક્ટ. અહીંયા જ આપણે જવાનું હતું, આપણે પાછા નહીં જઈ શકતા. અહીંયા જો, અહીંયા એક પેટી છે, ખજાનો છે. અહીંયા કોઈ ડ્રોઈડ ફરિયાદ કરે છે કે મારું કી કાર્ડ ચોરી થઈ ગયું છે.
Got something, bud?
અહીંયા આજુબાજુ ચડવાનો રસ્તો. ઓકે, થોડું હેલ્થ, થોડું કન્ટેનર, અને કે અહીંયાથી નીચે જવાય ને આજુબાજુમાં થોડું આ લૂંટવા માટે છે.
What do you
જો આ બાજુ પણ પેટી છે. ફટાફટ લોક તોડો. 289, 300 ક્રેડિટ મળ્યા છે, સરસ.
see?
આ બાજુ શું જવાય છે? આ બાજુ નથી જઈ શકાતું. કોઈ અહીંયા છે?
Someone.
You're behind you.
There she is. Just have to
That's not my job.
જો ભાઈ, અહીંયા આપણો ટાર્ગેટ છે, આને આપણે બહાર કાઢવાનો
find a way in. Got some.
Late, and it's subordinate.
છે.
See something?
આને
It's on your way.
અહીંયાથી ઉપર ચડાય છે.
What do you...
એક વાયર અહીંયા આવે છે, પણ આપણે અંદર તો નહીં જઈ શકીએ.
Someone here.
અને બીજો વાયર આ બાજુ છે. અચ્છા, અહીંયા નિક્સને મોકલી શકીએ.
Hit that button, Nix.
હોપફુલી બધા પંખા બંધ થઈ જાય. અરે વાહ, અહીંયાથી આપણને ચેસ્ટ મળી ગઈ. હા, ભલે ચાલુ રહ્યું, આનું કઈ જરૂર નથી. આ બંધ થઈ ગયું, સરસ એવું. અને અહીંયા ઓ પહોંચી ગયા.
It's
Hey,
I'm
Every Magula Tita. Hilta. Oh, Puno Dutokira Jama Uba.
અચ્છા, આપણને કોઈ પ્લાનની ખબર નથી.
Riniki, Uba Anji Scochatanka Ja Shiga Queen Sapawa Bong. Venta Tagraba Huha Crispodita Uba Wata.
આ બધું બધું Blow up કરવાનું છે, મતલબ ઉડાવી દેવાનું છે.
Just slow down a second.
Hey kid, Uba Venta Tatinka Haba Gigi Sabola Talif no Lia Jidu Pisha Damindia Uba Dupisha Krif no Tinka Matino Lia Jatbola Graba Sajeje Niki Jiho Tang Dana Sabola Wajata Ganja Uba Babana Ki.
કે ભાઈ એનો સામાન લોકર રૂમમાં ભૂલાઈ ગયો છે, તો આપણે ત્યાં જશું લેવા માટે.
What do you see?
Okay, next પહેલાં આપણે લઈ લીધું. લૂંટવા માટે તો ઘણી બધી વસ્તુ છે અને અહીંયાથી આપણે જઈ શકીએ. ઓહો, અહીંયા ઘણા બધા લોકો છે ભાઈ. અને ડ્રોઈડને ભાઈ બહુ મુશ્કેલ છે ડ્રોઈડ.
Someone nearby.
આ ડ્રોઈડનું ધ્યાન અહીંયા છે, તો આપણે એક કામ કરીએ, પહેલાં તો આને ડિસ્ટ્રેક્ટ કરીએ.
It's showtime.
જો ઓલી બાજુ ફરે ને એવા આપણે નીકળી જઈએ. અહીંયાથી આપણે જઈ શકીએ.
See?
ડ્રોઈડ ભાઈ ત્યાં જ આટા મારે છે અને પાછળથી ઉડાડી દઈએ ફરે એની પહેલા
Got
કે કોઈ એ જોયા નથી આપણને. અને ઓલો આમ ફર્યો છે તો
someone Nix.
ઓહો, અહીંયા જ છે ભાઈ. આને એક કામ કરીએ, હા ચલો, આ સારું જ આપણો સાથીદાર આપણી જોડે છે.
Take him down, Nix.
જલ્દી ઓલો ડ્રોઈડ આવે એની પહેલા અહીંયાથી નીકળો. અરે વાહ, એ અંદર કોઈ છે હજી.
Someone.
વાહ, જમ્પ મારવાની કોઈ જરૂર નહોતી, પણ કઈ વાંધો નહીં. એ અહીંયાથી આપણું મેઇન ઓબ્જેક્ટિવ ઓલી બાજુ છે. જે પણ સામાન ઉઠાવી શકીએ એ ઉઠાવીએ. કેમ અહીંયા કોઈ દરવાજો છે, ત્યાં આપણે નીચે જઈ શકીએ. ઓકે, પેલા આ સામાન ઉઠાવીએ.
I've got your stuff. Kind of good luck.
That's a Suki, that's a Miki Uno Jinaga. Graba lips!
ઓ
What was that?
Trisen Salota.
ભાઈ, સીધું બધું બ્લાસ્ટ કરીને જ ભાગવાનું છે.
So you blew it up?
Dagua, Ineki Jibola, Tempata Jiskatonka.
ચલો અત્યારે મજા આવશે.
This thing? Really?
Hey, Manek Shapadat. Jutwada Puno Titaki.
ઓહો, બધું લોકડાઉન થવા માંડ્યું.
No bata japo hit Crespo.
Oh, sorry.
There's been an explosion. Evacuate. Get them out of here and send reinforcements.
અહીંયા બધા bomb પડ્યા છે. ઓહો,
What are you doing here?
Okay, આપણે ઓલી બાજુ કઈ રીતે જશું? અહીંયા રહીએ ને, આની ઉપર લટકાઈને જવાનું છે કે શું? વાવ, હોપફુલી આપણે ત્યાં સુધી પહોંચી જઈએ.
Got something, but
okay,
we're pinned down!
For the Queen!
Bomb bomb bomb.
Bring me that blaster!
Gun લઈ લો, સરસ એવી ગન કામ આવશે. વાહ, અહીંયા બોમ્બર છે પણ બોમ્બર નથી લેવું, ગન વધારે સારી.
We did it, Nick.
આ ગન ચેન્જ કરી લો, ગોળીઓ આપણી ફૂલ રહે.
What do you see?
અને અહીંયા અરે યાર, આપણે ગન તો નીચે મુકાઈ જશે,
Kate Wamasu, Telokta, Bolanaga Dukabawata.
ઓલી ક્યાંક ફસાઈ ગઈ છે.
Tiflamo Jatri, Tut Krabo ut Jachung Tung Krat.
okay, અહીંયા ઉપરથી એ ક્યાંક ઊંધી જગ્યાએ પડી ગયા આપણે.
What have you got, Nick?
Reinforce our position.
See something?
Okay, gun અહીંયાથી ગન લે. ઓહ ઓહ,
They never see you coming, huh?
થોડા બ્લાસ્ટ કરી લે. અહીંયાથી જઈ શકીએ છીએ આપણે. થોડું હેલ્થ ને બધું લઈ લઈએ. અને હવે કઈ બાજુ જવાનું છે? આ ગન સારી લાગે છે, બ્લાસ્ટર રાઇફલ. અને આ છે ગ્રેનેડ લોન્ચર. ઓકે, તો નીચે જવાય એવી હાલત નથી. અને અહીંયા કંઈક કરી શકીએ આપણે
Eke Eventa.
કે અહીંયાથી અહીંયા કઈ થયું? નિક્સને આપણે મોકલીએ. અચ્છા, એ ઉપર ચડીને ગયો. એ
How's that?
Okay, આ નીકળી ગઈ અહીંયાથી.
Ubu Tima Bola Jiska Tonka.
કદાચ આપણે હવે આ દરવાજો ખુલી જાય.
Gavno Sunduba.
Okay, બધા આવવા માંડ્યા છે આ બાજુ.
All right, let's find a way to get to Ankh.
ચલો ત્યારે આ બાજુ જઈએ. ભાઈ આ ગન લાય.
Get that blaster!
નિક્સ બહુ કામ આવે છે આપણને.
ઓકે, ચલો લિફ્ટ તો ચાલુ થઈ ગઈ.
Ankh, time to return the favor. Stop the cargo lift.
Cargo lift બંધ કરી નાખી આ લોકોએ.
Can you find the
Aguatinka, Jihipuna Sutonga.
Wait, what? Hey!
ઓલીએ આપણને હેલ્પ કરવાની ના પાડી દીધી કે ના, હું હેલ્પ નહીં કરું, કઈ નહીં. ત્યારે બૂમ, આવા દો, આવા દો લોકોને આપણે.
Nix, you're the best.
અરે વાહ, કાર્ગો લિફ્ટ ચાલુ થઈ ગઈ.
Difabu Sutonka.
Oh, I know.
Timo Rabata Tonka, Jijibola.
Ugh, come on.
Okay, ગનમાંથી ગોળીઓ ખતમ. અહીંયા કોઈ જગ્યાએ ગન મળશે? ઓકે, અહીંયા આ લોકો પાસે કદાચ હોય. ના, આ લોકો પાસે પણ નથી.
Good fit for the Kando job.
ઓ, આ રહી ગન.
Kaku. Dajatinka, uba sa mucha grandiosi.
Plan.
Hiniki tanaji grabo uba sa yarga. Chodo no bata kanki uba makta suno ede.
So, are the bombs on that sled secure?
ઓ વાવ, શિલ્ડ વાળી ગન છે.
I mean, there are a lot of blasters going off here.
Suporco huano batarimpa tu kerberle
Oh!
ઓ
Jijibola bello.
Huh.
Okay, આ ગન બહુ સરસ આવી ગઈ છે આપણે. Boom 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 boom
Oh, that worked.
boom, blast કરી કરીને જવાનું છે ભાઈ આપણે.
Check that direction. Chase her down.
ઓ, અહીંયા તો બીજી ગન પણ મળી ગઈ. અરે, આ મોટી વાળી ગન છે, શું વાત છે. ઓપન કરો ભાઈ, આવી જાઓ હવે.
Repel the intruder.
That's over.
કે ફટાફટ. ઓ, આ બાજુ નથી જવાનું, આ બાજુ.
Ke ben.
અચ્છા, આ આપણી મળી ગઈ. ચલ ભાઈ, વાત કર એની જોડે. કેમ વાત કર ભાઈ? ઓ, દૂરથી વાત કરવાની છે.
Here's your luck.
Bias tu uba sisa da ubadun sipa. Donobara pisto no lia jakanto pono.
In the vault.
Susa muli rai niki susa yam.
157 million in unmarked, all easy.
Sif mots ta krancha kita mi om takil.
તો આ બેઝિકલી safe cracker છે કે ભાઈ તાળું તોડવા માટે આ બહુ કામ આવશે, જે આપણે બહુ મોટી ચોરી કરવાની
Virtually impenetrable. That's why we need you.
Ankava obos puno ka oto venta uba shapo.
છે એના.
This will be the first one, twice.
In uba tempata mucha jain uba nabata graba. Anatiba uba pata tehaku tuando babola.
<sighs> I was better pitched it.
Jisa tinka susa. Tima jibola punu tadutu.
You're staying to take down...
Jisa do granti hit. Miki ti bosca shapa ja crispo di tabola off. Jamata vistu. Leaves a peach minky. Je porco fuchutki puna ja tonka iniki.
I don't get it.
તો એ આપણી હેલ્પ કરશે કે ના કરશે એ બહુ એણે સ્પેસિફાય ના કર્યું, પણ ભાઈ અહીંયા ક્વીનને ટેક ડાઉન કરવા માટે તો એ રહેશે, પણ આપણે કઈ રીતે બહાર નીકળીશું?
Jalen, Ank's out. She's doing a job.
Making a bigger Jimmy than I thought.
Uh-huh. So, got a second option?
Sorry, Kay. It's got... Well, this is just her style.
okay, તો આપણી પાસે બીજો કોઈ ઓપ્શન નથી,
She can't focus on two things at the same time.
Yeah, I can see that.
Recruit તો એને જ કરવાની છે.
Stick with her. Once Ank's finished with Kira, she'll be looking for the next big rush.
And that's us.
Exactly. Earn her, show her where it's fit.
અત્યારે એને જે કરવું છે એ કરવા દઈએ, પછી આપણને જ હેલ્પ કરશે.
Oh, by the way, I sent a pack Trailblazer.
All right, I'll take
કોઈ ગાર્ડ્સ ના મળ્યું અહીંયા તો આપણને યાર. કઈ સરસ, ચલો એ લોકો મેઇન હોલ બાજુ ગયા હશે, ત્યાં આપણે બધું કાંડ કરીને આવ્યા ત્યાં. ભાઈ જે રસ્તે ત્યાં તે રસ્તેથી નીકળી જઈએ. સાથે સાથે ક્રિમ્સન ડોનની રેપ્યુટેશન આપણી બહુ વધી ગઈ ક્રિમ્સન ડોન સાથે, અને એની ઓલરેડી બહુ સારી એવી રેપ્યુટેશન હતી આપણે ભાઈ.
Managed to break out since you're still here. She turned you down.
now.
It's best for you, Kay. That Ankh finished this. I'll send you the coordinates, just in case.
એણે ધ હાઈવના કોઓર્ડિનેટ્સ આપ્યા છે આશિકા કેનના ડિસ્ટ્રિક્ટમાં આ સાઈડ છે. તો મિશનનું નામ છે the hive. ઓહો
Hello, is this Kay?
હા,
Who is this?
I'm Mayu. Requested you for a job. Let us meet.
ભાઈ ક્વીન આપણા માટે કોઈ જોબની રિક્વેસ્ટ કરે છે તો ડેફિનેટલી આપણે પણ હેલ્પ કરશું. અહીંયા થોડું સાઈડ મિશન જેવું ખુલી ગયું. જર્નલમાં જોઈએ 4 કોન્ટ્રાક્ટ તો પડ્યા જ છે આપણી પાસે. મિશનમાં 6 મેઇન મિશન જેવા છે. પહેલું છે the hive, જે આપણે નેક્સ્ટ મેઇન મિશન ખુલ્યું. બીજું છે અકીવા, બીજા જ કોઈ પ્લેનેટ ઉપર છે લગભગ. આ પણ બીજા ટેટુઇન કરીને કોઈ બીજા પ્લેનેટ છે એની ઉપર. અત્યારે અહીંયા જે છે કિજીમી ઉપર, ઈ મિશન the hive જ કરીશું આપણે. અને અત્યારે હમણાં આવ્યું અનનોન. ચલો ત્યારે અત્યારે જે ચાલે છે જ કરીએ. હમણાં જે ફોન આવ્યો તો એને પણ મળવા જવાનું થશે, પણ એને ક્યાં મળવા જવાનું અહીં લખ્યું નથી મેપમાં. આ બાજુ તો ઓલું સબાક પ્લેયર વાળું છે જે આપણે અત્યારે ઇગ્નોર કરીશું. આ બાજુ છે જે મેઇન મિશન છે, જે એકદમ ઊંધી બાજુ છે. કે અહીંયાથી ઉપર ચડવું પડશે કે શું? હજી ઉપર કે અહીંયા આશિકા ક્લેન વાળા લોકોનું છે જે આંક રહી છે.
Got something good?
ઓકે, તો એક કામ કરીએ, આ મિશન નેક્સ્ટ વિડીયોમાં કરીએ. આ વિડીયોમાં અહીંયા સુધી જ રાખીએ અને એની સાથે સાથે અહીંયા વિડીયો આપણો ખતમ કરીએ. તો બસ આ વિડીયોમાં આટલા સુધી જતું. જો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. ફટાફટ મળીએ નવા વિડીયોમાં. જોઈએ હવે આંક છે એ શું મિશન આપે છે. કદાચ એના એક બે મિશન કરવા પડે આપણે, પછી આપણી હેલ્પ કરે. એ તો હવે સમય કે. ફટાફટ મળીએ નવા વિડીયોમાં. Bye bye.